મિત્રો, આજના હળાહળ કળિયુગમાં પણ જો કોઈ હોકારો દેતા દેવ હોય તો હનુમાનજી મહારાજ. અને આજે આપણે એવા એક હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ જ્યાં તમને વિદેશ જવા માટે વિઝા ન મળતો હોય તો હનુમાનજીને માનતા કરો એટલે તમને વિઝા મળી જાય છે, જેનું નામ છે સાત હનુમાન.
મંદિર એ માનો કે સાત હનુમાનજી મંદિર પ્રખ્યાત છે. આજુબાજુમાં આટલા ગામડામાં, સિટી, રાજકોટ સિટીવાળા પણ દર શનિવારે અહીંયા અચૂક આવું એટલે આવું જ, ગમે એમ હોય એટલી શ્રદ્ધા છે એની માથે. અને જે કોઈ શ્રદ્ધાથી એ મનથી માને છે એનું કામે પૂરું થાય છે. ચોટીલા જવાવાળા હાલીને નીકળે, એ બધા ત્યાંથી દર્શન કરીને પછી જાય. અમુક યાત્રાવાળા નીકળતા હોય, અત્યારે આ નોરતા છે તો બધા ચાલીને નીકળતા હોય, બધા અહીંયા વિસામો ખાય. અને દર શનિવારે એ માનો કે મેળા જેવું વાતાવરણ હોય છે.
આખા રાજકોટમાં તમારે ક્યાંય સફળ થવું હોય તો એક આ સાત હનુમાન દાદા છે, જેના તમે ખાલી એકવાર ચરણોમાં તમે નમી જાઓ એટલે દાદા બેડો પાર જ કરે છે અને આપણા બધા કામ, આપણી બધી મનોકામના પૂર્ણ કરે છે.
આજે મારા પુત્ર મલ્હારને કેનેડાના વિઝા માટેની અમે એપ્લાય કરી હતી, એ દાદાએ પરિપૂર્ણ કરેલ છે.
ફૂલ વિડીયોઝ જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત દર્શન, અથવા વિડીયોની લિંક માટે કમેન્ટમાં લખો ફૂલ વિડીયો.